નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે 13 એપ્રિલ અને આજે psi ની એક્ઝામ હતી. સો એ psi નો જે પ્રશ્નપત્ર છે, ઓકે, એની અંદર બંધારણના કેટલા પ્રશ્ન આપણા કોર્સમાંથી હતા એ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવી છે. સો જે રીતે કરંટ અફેરનો વિડીયો બનાવેલો છે કે કયા ટોપિકમાંથી કયો પ્રશ્ન હતો અથવા તો કયા દિવસમાંથી કયો પ્રશ્ન હતો, આમાં બંધારણમાં એવું ન હોય. બંધારણમાં એવું હશે કે જે ટોપિકના નામ આપેલા છે, જેની પીડીએફ છે આપણી એપ્લિકેશનમાં, જેના વિડીયો લેક્ચર છે, તો એ પીડીએફના ટોપિકનું નામ લખીશ, બરાબર, અને એનો જે ફકરો છે, બરાબર, એ તમારા સ્ક્રીનશોટ તરીકે મૂકીશ. ઓકે, તો અહીંયા સૌથી પહેલો જે, હવે વધારે આપણે વાતો નહીં કરીએ, સીધી આપણે ચર્ચા કરીએ. ઓકે, જેમ કે અહીંયા સૌથી પહેલો અહીંયા ક્વેશ્ચન એવો છે કે કયા સુધારા અધિનિયમે બંધારણીય ભારતીય બંધારણની જે પ્રસ્તાવના છે એમાં ફેરફાર રજૂ કર્યો છે. તો ભારતના બંધારણની પ્રસ્તાવના એટલે કે એનું જે આમુખ છે, ઓકે, એની અંદર કયા સુધારાથી ફેરફાર થયો છે? તો 42મો બંધારણીય જે સુધારો છે જે 1976માં થયેલો છે, તો એના અનુસાર જે ભારતનું જે બંધારણ છે એના આમુખમાં, એના પ્રસ્તાવનામાં સુધારો કરવામાં આવેલો છે. ઓકે, કયો કયો સુધારો છે બધું જ અહીંયા તમને લખેલું છે. તો જેટલો પણ બંધારણીય સુધારો આ 42મો બંધારણ સુધારાની અંદર જેટલું પણ આવે છે બધું જ તમારી સમક્ષ લખેલું છે. ઓકે, તો મિની બંધારણ તરીકે ઓળખાય છે, નાનું અથવા તો લઘુ બંધારણ પણ કહેવાય છે. ઓકે, તો એ બધું જ આની અંદર કીધેલું છે. ઓકે, એ બંધારણીય સુધારાનો આખો ટોપિક છે, બરાબર, અને એની અંદર આપણે ખૂબ જ વિસ્તૃતમાં ચર્ચા કરી છે એ બંધારણ. અને હું બે ત્રણ ટોપિક ઉપર એ લોકોનું ખાસ ફોકસ હતું. આ બંધારણીય સુધારણ ટોપિક એવો છે કે એમાં 3 થી 4 ક્વેશ્ચન એ લોકોએ પૂછ્યા છે, બરાબર. સો અમુક અમુક એવા ટોપિક હતા કે એના ઉપર એ લોકોએ વધારે ભાર મૂક્યો છે. ઓકે, પછી ભાગમાંથી છે જે ભારતના ભાગ છે, ઓકે, બંધારણની અંદર ટોટલ કેટલા 22 ભાગો છે, તો એ 22 ભાગમાંથી 3 ભાગના તો ક્વેશ્ચન હતા, બરાબર, ત્રણ ક્વેશ્ચન હતા એ ભાગના પોઈન્ટમાંથી, બરાબર. એ હમણાં આપણે જોશું એટલે તમને ખબર પડશે. ઓકે, બાકી જેમની પાસે પીડીએફ છે ને એ લોકો અહીંયા ક્લિક કરશો ને તો તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. ઓકે, તો કરી શકો છો તમે. એના પછી બીજું છે મૂળ બંધારણ, મૂળભૂત અધિકારો એ બંધારણના કયા ભાગમાં છે? મૂળભૂત અધિકારો કયા ભાગમાં છે સાહેબ? તો કે ભાગ નંબર 3માં. આ ભાગ વાળો જે ટોપિક છે એ તમે જોઈ લેજો, અનુસૂચિને ભાગનો એક આખો લેક્ચર છે અને ટોપિક વાઇઝ ટેસ્ટ પણ છે. આપણો જે બંધારણનો કોર્સ છે ને તો એની અંદર ટોપિક વાઇઝ ટેસ્ટ છે. ઓકે, તો એ ટેસ્ટ ઉપરથી છે તમે રિવિઝન કરી શકો છો, તમે બંધારણના ટોપિકનું અવારનવાર રિવિઝન કરી શકો છો. જેમ કે તમે આજે ટેસ્ટ આપી તો એવું નથી કે તમે ફરીવાર નહીં આપી શકો, તમને અનલિમિટેડ અટેમ્પ મળે છે એની અંદર, ટેસ્ટની અંદર. તો તમારે જેટલી વખત ટેસ્ટ આપવી હોય એટલી વખત આપી શકો છો. જ્યાં સુધી તમને માની લો કે 50 માર્કની ટેસ્ટ હોય તો 50માંથી 50 ન આવે એટલી વખત તમે ટેસ્ટ આપો તમ તારે, બરાબર. તો એ અનલિમિટેડ અટેમ્પ છે, તમારે જેટલી વખત આપવી હોય એટલી વખત આપી શકો છો. ઓકે, તો મૂળભૂત અધિકારો ભાગ 3માં આ બંધારણની અનુસૂચિને ભાગનો જે ટોપિક છે એની અંદર તમને આ જોવા મળશે. બાકી જે લોકોને એપ્લિકેશનમાં હજી સુધી ડાઉનલોડ નથી કરી, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી તમે સર્ચ કરશો Hardik Sir Academy તો પણ તમને મળી જશે. ઓકે, તો અત્યારે કયા કયા કોર્સિસ શરૂ છે એની વાત કરી દઉં તો કરંટ અફેરનો કોર્સ છે આ 299 વાળો. ઓકે, એમાં તમને પીડીએફ છે ફોનમાંથી ને એમાંથી જ વાંચવાની રહેશે. અને આ 1499 વાળો, બંનેમાં કન્ટેન્ટ સેમ છે. આમાં પણ જૂના 6 મહિનાથી 1 વર્ષ સુધીનું તમને કરંટ અફેર મળી જશે. આમાં પણ જૂના 6 મહિનાથી 1 વર્ષનું કરંટ અફેર મળી જશે તમને. પીડીએફ ડાઉનલોડ કરી શકશો. આ કોર્સની અંદર ફાયદો એ છે કે આમાં તમે પ્રિન્ટ આઉટ કાઢી શકશો. તમારે જેટલી પણ પીડીએફ અપલોડ થાય એની પ્રિન્ટ કાઢવી હોય કરંટ અફેરની તો કાઢી શકો. બંનેમાં 6 મહિનાની વેલિડિટી મળે, એટલે કે નેક્સ્ટ 6 મહિનાનું પણ આવી જાય. જૂનું તો મળે છે, સાથે સાથે નેક્સ્ટ 6 મહિનાનું પણ આવી જાય છે. ઓકે, સો થોડુંક ડિજિટલ બનાય. ઓકે, અને સસ્તું જોતું હોય તો આ 299 વાળો લઈ લ્યો, અને તમારે પ્રિન્ટ કાઢવી છે તો તમે 1499 પ્રિન્ટ કાઢવાનો પ્રાઇસ છે એ ચૂકવો. બાકી તમારે ઘરે હાર્ડ કોપી મંગાવવી હોય તો આટલા મહિનાનો ઓપ્શન છે. ઓકે, ડિસેમ્બરથી લઈને માર્ચ સુધીનો, તો એ તમે ઘરે પણ મંગાવી શકો છો. ઓકે, તો 599 રૂપિયામાં તમારા ઘરે આવી જશે. સાથે સાથે તમારે આની અંદર છે કોર્સમાં ટેસ્ટ આપવાનો પણ ઓપ્શન છે, એ પણ તમને મળશે. તો આમાં હાર્ડ કોપીમાં લિમિટેડ ઓપ્શન રાખ્યા છે, કેમ કે જૂની હાર્ડ કોપી ઘણા 3 મહિનાની માગે, ઘણા 4 મહિનાની માગે, તો મેક્સિમમ 4 મહિના સુધીની આપણે રાખી છે. ઓકે, તો એ હાર્ડ કોપી લેવી હોય ડાયરેક્ટ તમારે પ્રિન્ટ ઘરે પહોંચી જાય એવું કરવું હોય તો એ પણ કરી શકો છો તમે. ઓકે, બસ. તો જો તમે પ્રિન્ટ ના કાઢવી તો આ સસ્તો પડશે. અને દરેક કોર્સની અંદર છે ક્યાંક ને ક્યાંક તમને કૂપન જોવા મળશે. ઓકે, તો દરેક કોર્સમાં કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા લખી છે ને એના કરતા તો ઓછી જ પ્રાઇસ પે કરવાની રહેશે. 1499 લખ્યા છે પણ કૂપન ઉપર ક્લિક કરશો એટલે ઘણું ઘટી જશે. ઓકે, તો કેટલું ઘટશે તમારે ક્લિક કરીને ચેક કરવાનું રહેશે, એના માટે એપ્લિકેશનમાં આવવાનું રહેશે. સિમિલરલી bandharan છે, તો બંધારણમાં પણ એ જ રીતે છે કે આપણે ટોપિક વાઇઝ આખું ભણાવેલું છે અને 249 રૂપિયા પ્રાઇસ અત્યાર માટે છે. હવે આ જેટલી પણ પ્રાઇસ અત્યારે અહીં લખી છે ને, અહીંયા 49 છે એના 99 થઈ જશે હમણાં 1-2 દિવસની અંદર. તો આ બધી પ્રાઇસ છે એમાં ભાવ વધારો ક્યારે થશે? 15 એપ્રિલે. ઓકે, 15 એપ્રિલથી દરેક કોર્સની અંદર ભાવ વધારો થઈ જશે. 15 એપ્રિલથી જે 49 વાળા કોર્સ છે એના 99 થઈ જશે અને બાકીની બધી જે પ્રાઇઝીસ છે એ તમને એપ્લિકેશનની અંદર જોવા મળી જશે. કાલે 14 અથવા તો 15 તારીખે જ તમને બધી પ્રાઇસ છે એપ્લિકેશનમાં દેખાઈ આવશે પહેલા જ પેજ ઉપર. સો જેમને ઈચ્છા છે, બરાબર, વહેલી તકે જેમને કોર્સ નથી લીધો અને લેવાની ઈચ્છા છે તો લઈ લેજો. ઓકે, એના પછી વાત કરીએ bandharan.
ભારતનું બંધારણ તેની અંતિમ સત્તા કોની પાસે હોય? તો જે બંધારણના અંતિમ વડા હોય એ કોણ હોય છે? બરાબર, કોઈ પણ કંઈક નવું કાયદો આવ્યો હોય તો એની છેલ્લી જે સત્તા હોય એ કોની પાસે હોય? રાષ્ટ્રપતિ પાસે હોય. ઓકે, તો ભારતના રાષ્ટ્રપતિ જવાબ આવશે, તો આન્સર આવશે રાષ્ટ્રપતિ. ઓકે, છેલ્લી જે બંધારણીય વડો કઈ, ટૂંકમાં એ લોકોએ થોડુંક અલગ રીતે પૂછ્યું છે. ઓકે, આપણે શું કીધું કે બંધારણીય વડા કોણ છે? તો કે ભારતના રાષ્ટ્રપતિ. તો ટૂંકમાં બંધારણની જે છેલ્લી સત્તા હોય એ કોની પાસે હોય? તો કે રાષ્ટ્રપતિ પાસે જ હોય ને, બરાબર. સો ઓપ્શન સી જવાબ આવશે, રાષ્ટ્રપતિ આન્સર આવશે આમાં. ઓકે, એના પછી બંધારણને ઘડવા માટે સૌથી સોરી બંધારણ, ભારતના બંધારણને ઘડવામાં સૌથી મોટો સ્ત્રોત કયો હતો? હવે જો બંધારણના સ્ત્રોતનો એક આખો અલગથી જ લેક્ચર છે અને પીડીએફ પણ છે. ઓકે, એમાં કયા કયા દેશોના બંધારણમાંથી શું શું લીધેલું છે એ બધું આપણે કીધું છે. અને એમાં સૌથી મોટો જે ભાગ છે, બરાબર, 2/3 ભાગ બંધારણનો. ઓકે, આખું માની લો કે ત્રણ ભાગમાં બંધારણ વહેંચાયેલું, આખું બંધારણ છે, બરાબર, 1, 2 અને 3. તો બે ભાગ તો છે એ ભારત શાસન અધિનિયમમાંથી જ લીધા છે આપણે, બાકી જુદા જુદા દેશોના બંધારણમાંથી થોડું થોડું કરી અને આપણે આ ત્રીજો ભાગ પૂરો કર્યો છે. ટૂંકમાં 2/3 ભાગ જે છે, બરાબર, એ ભારત શાસન અધિનિયમમાંથી લીધો છે આપણે. તો અહીંયા ભારત સરકાર અધિનિયમ છે, તો આપણે એ રીતનું ઓપ્શન સિલેક્ટ કરવાનું, 1935. ઓકે, તો આ ધ્યાન રાખશું. ઓકે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ખ્યાલ આવી ગયો? પછી બંધારણ સભાએ ભારતીય બંધારણ, ઓકે, એ ક્યારે અપનાવ્યું છે? બંધારણ સભાએ ભારતીય બંધારણ ક્યારે અપનાવ્યું છે? તો જે પ્રસ્તાવના છે બંધારણનો આમુખ, ઓકે, એમાં આખો એક ફકરો છે અને એ ફકરામાં તિથિ સાથે લખ્યું છે, કેમ કે એક તલાટીની પરીક્ષામાં તિથિ પણ પૂછી હતી, તો અહીંયા તિથિ સાથે લખ્યું છે કે માગશીર શુક્લ સપ્તમી સંવંત 2006 વિક્રમી. ઓકે, તો આ તિથિ સાથે લખેલું છે. અને બાકી જે તારીખ હતી એ કઈ હતી? 26 નવેમ્બર 1949. ઓકે, આ દિવસે ભારતના બંધારણને સ્વીકારીએ છીએ એવું આમુખમાં અથવા તો પ્રસ્તાવનામાં લખેલું છે. અમલ ક્યારે કરે છે સાહેબ? તો કે 26મી જાન્યુઆરીએ. ઓકે, 26 જાન્યુઆરી 1950. ઓકે, તો અહીંયા ક્યારે કર્યું? તો કે 49માં અપનાવ્યું, અપનાવેલું. અમલ ક્યારે કર્યું એવું પૂછે તો 1950, બરાબર. અહીંયા અપનાવ્યું પૂછ્યું છે તો 1949 આવશે. બંધારણ સભાએ ડોક્ટર BR આંબેડકરની અધ્યક્ષતામાં મુસદ્દા સમિતિની રચના કઈ તારીખે કરી? જો અહીંયા હવે મેં તમને 3-4 નામ તો આપ્યા હતા, પ્રારૂપ સમિતિ, ડ્રાફ્ટિંગ સમિતિ, ખરડા સમિતિ, કાયદા સમિતિ. ઓકે, તો આ બધા નામ તો તમને આપ્યા હતા. એની સિવાય એક વધારાનું નામ હવે એ લોકો ગોતી એવા મુસદ્દા સમિતિ કીધું. ટૂંકમાં જે પણ કાંઈ હોય ભીમરાવ આંબેડકર જે બંધારણ સમિતિના જેના અધ્યક્ષ હતા, બરાબર, તો એ એક જ હતી, બરાબર. તો એ આખું એને તમે ગમે એ નામ આપી દો, પ્રારૂપ સમિતિ આપો, ડ્રાફ્ટિંગ સમિતિ નામ આપો, ખરડા સમિતિ આપો, એ લોકોએ નવું આપ્યું મુસદ્દા સમિતિ, બરાબર. તો એ આપણે હવે એડ કરી દઈશું. ઓકે, તો એ 29મી ઓગસ્ટ 1947. જો તારીખ વાંચી હોય તો તમને ઓપ્શન બીજો એક એમાં મેચ થયો હતો જ નહીં, બરાબર. તો જે લોકોએ વાંચ્યું છે એ લોકોને આવડ્યું હશે. ઓકે, તો ઓપ્શન ડી આમાં જવાબ આવતો હતો. ઓકે, આ બંધારણનો ઇતિહાસના ઘડતરના ટોપિકમાંથી હતો. મૂળભૂત ફરજો ક્યાં છે? ભાગ 4A, અને 4A ન હોય તો ગુજરાતીમાં ક પહેલા આવે તો ક. ઓકે, અંગ્રેજીમાં હોય તો એ હોય, બાકી ગુજરાતી હોય તો પહેલા ક હોય. અને એમાં પછી એ લોકો સ્વર વાપરે તો અ આપે ઘણી વખત, તો એમાં મૂંઝાઈ નહીં જવાનું હો. બસ, તો એ જવાબ આવશે મૂળભૂત ફરજો, બરાબર. ચાલો, એ પાછો બીજો પ્રશ્ન આવ્યો એમાંથી, ભાગવાળામાંથી. મૂળભૂત ફરજો કેટલી છે? જો મૂળભૂત ફરજોમાંથી આ બીજો ટોપિક છે, બરાબર, બીજો પ્રશ્ન છે. તો મૂળભૂત ફરજો કેટલી છે? 11 છે, તમે જોઈ લેજો. ઓકે, આ મૂળભૂત ફરજોના ટોપિકમાંથી પ્રશ્ન છે. ઓકે, તો ટોટલ કેટલી છે? 11 છે. બધી ડિટેલમાં ચર્ચા કરાવેલી છે, જોજો. રશિયાના બંધારણમાંથી લીધું છે. ઓકે, 42માં બંધારણ સુધારાથી દાખલ કર્યું છે. તો આ એક ફકરો તમારી સામે એટલો મૂક્યો છે. ઓકે, તો આવી રીતે ટુ the પોઈન્ટમાં જ બધું લીટી લીટી એકદમ જે પણ કઈ હોય ને કે આ લીટીમાંથી જ પ્રશ્ન આવી જાય, બરાબર ને? તો એ રીતનું જેમ કરંટ અફેર ભણો છો એ જ રીતે આખું બંધારણ ભણાવેલું છે. શિક્ષણનો અધિકાર 2009 મુજબ બાળકોને મફત ફરજિયાત શિક્ષણ કઈ ઉંમરના બાળકોને મળવું જોઈએ? તો મફત ફરજિયાત શિક્ષણ છે, ઓકે, એનો જે ઉલ્લેખ છે મૂળભૂત અધિકારમાં કર્યો તો આપણે, અને 21A માં એ શિક્ષણના અધિકારની જોગવાઈ છે મૂળભૂત અધિકારોમાં, અને 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ એ અનુચ્છેદ 21A પ્રમાણે. અહીંયા અનુચ્છેદ 21 એનું ક્યાંય નામ જ નથી લીધું એ લોકોએ, શિક્ષણના અધિકારનું નામ લીધું છે. ઓકે, તો એ પ્રમાણે 21A માં શિક્ષણનો અધિકારનો સમાવેશ કરેલો છે અને 6 થી 14 વર્ષના બાળકો આવે તો ઓપ્શન એ આપણો જવાબ આવશે. ઓકે, આ વસ્તુ પણ એમાં કવર થયેલી જ હતી. ઓકે, ચાલો, એના પછી પુરુષ અને સ્ત્રીઓને બંને સમાન કામ અને સમાન વેતન મળે એ માટેનો ઉલ્લેખ કેમાં છે? સમાનતાના અધિકારમાં છે. તો સમાનતાનો અધિકાર એ શું છે? તો કે મૂળભૂત અધિકાર છે, બરાબર. તો આન્સર આવે મૂળભૂત અધિકાર. જે લોકોએ બરાબર વાંચ્યું છે એ લોકોને આવડવું હોય. પછી લોકસભાની ચૂંટણી લડવા માટે લઘુત્તમ ઉંમર 25 વર્ષ, ઓકે, રાજ્યસભા માટે 30 વર્ષ, રાષ્ટ્રપતિ માટે 35 વર્ષ. તો આ બધી મિનિમમ એજ છે. ઓકે, એના પછી કેશવાનંદ ભારતી કેસ અને versus state of Kerala. Okay, આ કેસમાં સુપ્રીમ કોર્ટે કયો ઐતિહાસિક ચુકાદો આપ્યો? તો એમણે ચુકાદો એવો આપ્યો હતો કે સંસદ ભારતના જે મૂળ ભારતીય બંધારણ છે એમની મૂળ સંરચના છે બદલી નહીં શકે. તો એ મૂળ સંરચનાનો સિદ્ધાંત કહેવાય છે. કેશવાનંદ ભારતી કેસને શું કહેવાય? મૂળ સંરચનાનો સિદ્ધાંત કહેવાય. અને એમાં એવું જ કીધેલું છે કે બંધારણના જે મૂળભૂત સિદ્ધાંતો છે એની અંદર કોઈ પણ સુધારો થશે નહીં, ટૂંકમાં એને બદલી શકાશે નહીં. ઓકે, તો આ પ્રશ્ન પૂછાય છે, જૂનામાં પણ પૂછાઈ ગયો છે તલાટીમાં ને એમાં, અને ફરી પાછો આ રિપીટ થયો છે. ઓકે, સો આન્સર આવશે ઓપ્શન બી.
ઓકે, ભાગ નંબર 17, આ જો જેમને રોમન આંકડા આવે ને આવડતા હોય ને એમને ખબર હોય. ઓકે, તો એક્સ એટલે કે 10, વી એટલે કે 5, 10 ને 5 15 અને પાછા 2 એટલે 15 ને 2 17. તો ભાગ નંબર 17 માં શેનો ઉલ્લેખ છે એવું છે? તો ભાગ નંબર 17 છે રાજભાષા સાથે સંબંધિત છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, તો થોડુંક રોમન આંકડા આવડવા જોઈએ, બાકી ક્વેશ્ચન ન આવડે, આપણે એટેન્ડ ન કરી શકીએ. જો એમાં 17 ના 18 થઈ ગયા તો જવાબ ખોટો થઈ જાય ને આપણો. બંધારણ સુધાર કરવાની કયા આર્ટિકલમાં જોગવાઈ કરેલી છે? 368 બંધારણમાં સુધારા કરવાની પ્રક્રિયાનું વર્ણન કરેલું છે. ક્લિયર? બંધારણ સુધારાનો ટોપિક અગેન. ઓકે, બાકી અમુક અમુક ક્વેશ્ચન છે બહારના પણ હોય એવું લાગ્યું. ઓકે, જેમ કે અમુક કવર કરવાના રહી ગયા, બહારના તો ન કહેવાય. આર્ટિકલ 19માં મૂળભૂત અધિકારો છે, ઓકે, કોને આપવામાં આવે છે? તો આ કોને આપવામાં આવે છે એવું ક્યાંય મેં એક ફકરામાં કે લીટીમાં ક્યાંય લખેલું નથી, બરાબર. અને પછી બંધારણ ઘડવા માટે ટોટલ કેટલી બેઠકો થઈ? ટૂંકમાં આ જે બે પ્રશ્ન હતા એ આપણા કોર્સની બહારના હતા. ખાલી તમે વિચાર કરો કે લગભગ 18 ક્વેશ્ચન હતા, એમાંથી 16 જેટલા ક્વેશ્ચન કવર થયા, બરાબર. 18માંથી બે પ્રશ્ન બાદ કરતા મોટા ભાગનું to the point one liner જ હતું બધું. કાંઈ પણ આપણે તમે કહો ને તો કઈ એવા મોટા મોટા ફકરા નહોતા આપેલા. ટોટલ આખું બંધારણ છે આપણે કેટલા લેક્ચરમાં પૂરું કર્યું હતું? તો કે 28, એપ્રોક્સ 28 લેક્ચરમાં કેમ પૂરું કરેલું છે. બધી પીડીએફ ને બધું તમે કોર્સના કન્ટેન્ટમાં જશો ને, કોર્સનું પેજ ખોલશો એટલે એક ઓવરવ્યુનું બટન દેખાશે ઉપર જ તમને. ઓકે, આ માની લો કે આ તમે એપ ખોલી તો આ બાજુ કે એક ઓવરવ્યુનું બટન હશે ને બાજુમાં નાનું એવું કન્ટેન્ટનું બટન હશે. કન્ટેન્ટમાં દબાવશો ને એટલે તમને બધું કયા કયા ટોપિક એડ કરેલા છે બધું તમને દેખાશે. ટેસ્ટ કેટલી છે, પીડીએફ કેટલી છે, લેક્ચર કેટલા છે, બધું તમે ટોપિકના નામ વાંચી શકશો. ઓકે, અને જે કન્ટેન્ટ ફ્રીમાં છે ડેમો તરીકે જોઈ શકશો. જ્યાં ફ્રીનું લેબલ હશે એ તમે ફ્રીમાં ખોલી શકશો. ઓકે, તો જેમને ઈચ્છા છે વહેલી તકે 1 થી 2 દિવસ છે તમારી પાસે, વહેલી તકે જોડાઈ જજો. બાકી ભાવ વધે પછી જોડાવવું હોય તો પણ વાંધો નથી. ઓકે, તો જેમને ઈચ્છા છે આવી શકે છે એપ્લિકેશનમાં, બરાબર. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.